ધી સાંસરોદ હાઇસ્કૂલ, સાંસરોદમાં વોકેશનલ એજ્યુકેશનમાં બ્યુટીયન વેલનેસ તથા પ્લમ્બિંગ ટ્રેડ માટે સરકારશ્રી તરફથી ફાળવેલ ગ્રાન્ટમાંથી અદ્યતન લેબ બનાવવામાં આવી તથા જ્ઞાનકુંજ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી ફાળવેલ સ્માર્ટ ક્લાસ માટે સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યું. ધી સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખશ્રી ઐયુબભાઈ મીઠા,સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખશ્રી હાજી મકબુલહુસેનભાઈ સાલેહ, વિદેશી મહેમાનોમાં સઈદભાઈ કાલ્ટન, મુસ્તાકભાઈ ગની, દાઉદભાઈ અદા, મયુદ્દીનભાઈ કોચા, હાજી મુસા અહમદ વાલી, ગામના અગ્રણીઓ, નાગરિકોમાં ઉમરજીભાઈ ગની, ગુલામભાઈ એડ્રેસી તથા કમિટીના તમામ સભ્યો, શાળાના આચાર્યશ્રી કડીવાલા સબ્બીર સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી બોડા ઇમરાન સાહેબ, તમામ શાળા પરિવારની હાજરીમાં કરજણ શિનોર તથા પોર વિસ્તારના ધારાસભ્યશ્રી અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ત્રણે લેબ તથા સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમારંભની શરૂઆત તિલાવતે કુરાનથી અને પ્રાર્થનાથી થઈ. આવેલ તમામનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. પધારેલ અતિથિ વિશેષ તેમજ સભા અધ્યક્ષ શ્રી અક્ષયભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં શાળાની ખૂબ પ્રશંસા કરી અને શાળાના વિકાસ માટે જ્યાં પણ એમની જરૂર પડશે ત્યાં શાળા અને ગામને સાથ સહકાર આપવાની બાહેધરી આપી. વિદેશથી પધારેલ મહેમાન શ્રી સઈદભાઈ કાલ્ટને શાળાની સિદ્ધિ વાગોળી. અંતમાં સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠાએ તમામનો આભાર વ્યક્ત કર્યો.
સાંસરોદ હાઈસ્કૂલમાં ત્રણ લેબો, computer lab, beauty parlour lab અને પ્લમ્બિંગ લેબનું ઓપનિંગ કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં અમે અક્ષય પટેલ સાહેબને, ધારાસભ્યશ્રીને આમંત્રિત કરેલા. તો એ અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા અને એમને ત્રણ લેબો પણ જોઈ અને ત્રણ લેબોનું ઓપનિંગ પણ કર્યું. સાથે સાથે અમે અમારા ગામના જે વિદેશથી આવેલા મહેમાનો છે એ લોકોને પણ બોલાવ્યા હતા. એ લોકો બી ઘણા સારી સારા એમાં અહીંયા પધાર્યા અને અમારા ગામનું, અમારી લેબોનું ઓપનિંગ કર્યું અને ગામને શુભેચ્છાઓ પાઠવી. અક્ષયભાઈ તરફથી બી ગામને ઘણી ઘણી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
બાર સ્માર્ટ બોર્ડ આવ્યા છે અને બાર લેપટોપ આવ્યા છે સરકારશ્રી તરફથી. એ લગભગ અઢાર લાખ રૂપિયાના અંદાજિત ખર્ચની ગ્રાન્ટ મળેલ છે, જે જ્ઞાનકુંજ સાધના હેઠળ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ અમારી સ્કૂલને ફાળવવામાં આવેલી છે. ત્યાર પછી એક આઈસીટી લેબ મળે છે, જેમાં પંદર કોમ્પ્યુટર, પંદર વેબ કેમેરા અને ઇન્ટરનેટ કનેક્શન સાથે અમને લગભગ દસ લાખ રૂપિયાના અંદાજિત રકમની ગ્રાન્ટ મળેલ છે. ત્યાર પછી બ્યુટી ને પ્લમ્બિંગ વોકેશનલ વિષય તરીકે એ બે વિષયો દાખલ કર્યા, જેના તરફથી સરકાર તરફથી અમને લગભગ બે લાખ રૂપિયા ગ્રાન્ટ અત્યાર સુધી મળી ચૂકી છે અને બીજું હજુ દોઢ લાખ રૂપિયા અમારે વેટિંગમાં છે. એટલે એ બધું ટોટલી વોકેશનલ વિષય, પ્લમ્બિંગ અને બ્યુટી માટે સરકાર તરફથી ફાળવવામાં આવેલ છે.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.